મિત્રો, ગ્રેવી પાકી જાય પછી થઈ ગયો છે મિત્રો આપણો પુલાવ. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. આશા કરો તમે મજામાં છો, હું પણ મજામાં છું. ને આજે વરસાદનો માહોલ હતો, સવારે બપોરે વરસાદ આવતો હતો. ત્રણ દીધા આમ તો ત્રણ ચાર દિવસથી વરસાદ પડે છે. તો મારી દુકાને જવાતું નથી. મારે બાપા સીતારામ નામની મારી દુકાન છે, એટલે મતલબમાં આપણે શું કહેવાય, સ્ટોલ, ફૂડની સ્ટોલ છે, પાવભાજી, પુલાવ ને એવું બધું હું વેચું છું. ને આજે એમાં ત્રણ ચાર દિવસથી જવાતું ને, કેમ કે વરસાદ છે તો જવાતું નથી. તો મને એવું છે કે આજે હું ઘરે પુલાવ બનાવું. તો ચાલો, તો આપણે આજે ઘરે બનાવી. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક હા, અને તમે કોઈ ભાવનગરથી, આપણે ભાવનગરમાં રિંગ રોડ ઉપર કે ઘોઘા જગાત કે ઘોઘા સર્કલ કંઈ દુકાન બુકાન ખાલી હોય તો મારો કોન્ટેક્ટ કરવો. મારે દુકાન થોડીક ભાડે જોતી છે, તો એવું સજેશન કરું છું તમને. હું નીચે આપણે નંબર આપી દે, કોલ ન કરતા, કેમ કે કોલ ઉપડે કે ન ઉપડે. વોટ્સએપમાં ડીએમ કરી મેસેજ કરી દેજો ને રિપ્લાય હું તરત આપી દઈ તમને. તો બન્યા વિડીયોમાં. તો કરીએ આજના વિડીયોની શરૂઆત. મિત્રો, અત્યારે જો હું આવી ગયો બકાલો લઈને ઘેરે, શાકભાજી લઈને ઘેરે. તો સુધારવાની પ્રક્રિયા કરવાની છે. ચલો, પહેલાં છે ને ચોખા બાફી નાખવાના, તમને શીખવાડું. પહેલાં જોજો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, પુલાવ માટે જો ડુંગળી, ટમેટા, મરચાં, પછી જિંજર ગાર્લિક પેસ્ટ, ધનિયા, પછી આ છે આપણે ખડા મસાલા ને આ છે બટર. તો એટલું વસ્તુ લઈ લેવાનું ને એને કટિંગ કરી નાખવાનું. તો મિત્રો, પહેલાં પાણી ઘરે મૂકી દીધું, પછી નાખી દેવાનું હળદર આપણે, પછી આ ચોખા નાખી દેવાના બાફા. ચોખા પકાવવાના પંચોતેર ટકા પકાવવાના ખાલી, નકર વધારે શેડવીશું ને તો ચોખા છે ને ઓલા થઈ જાય, વધારે સડી જાય એટલે ભાંગી જાય. તમે હલાવો ને દીવા. ચાલો, ચોખા બફાવા મૂકી દીધા છે. હવે ત્યાં સુધી આપણે છે ને ડુંગળી ને એવું ટમેટા ને એવું કટિંગ કરી નાખીએ.
મિત્રો આવી રીતે ચોખા કાઢી લેવાના. ઓકે, તો મિત્રો પેલા તેલ તેલને ગરમ થવા દેવાનું, પછી થોડુંક બટર, પછી છે ને થોડુંક જીરું નાખી દેવાનું, સ્વાદ અનુસાર જીરું, પછી ડુંગળી અને આમાં આદુ મેં કર્યું છે થોડુંક. જો ભાઈ આવી રીતે હલાવી નાખવાનું. હમ થોડુંક મીઠું. તો મેં થોડોક જિંજર ગાર્લિક પેસ્ટ નાખ્યો છે મિત્રો, તમે નાખો હોય તો નાખી શકો. આ ડુંગળી લાલ નો થઈ જાય ને ત્યાં સુધી હલાવી રાખવાનું, પાકવા દેવાનું હરખી રીતે ડુંગળી. પછી થોડાક મરચાં નાખી દેવાના કટિંગ કરેલા. હવે ટમેટા નાખી દેવાના. તો મિત્રો આમાં મેં થોડુંક મરચું નાખ્યું છે અને પાવ ઓલા આપણે પુલાવ મસાલો એ નાખી દેવાનું આમાં, હરખી રીતે પકાવવાનું. મિત્રો ગ્રેવી પાકી જાય ને પછી નાખી દેવાના ચોખા આપણે જે બાફેલા હતા એ.
હવે એને કરી દેવાના મિક્સ. કલર જો કેવો આવ્યો બધાય. થઈ ગયો છે મિત્રો આપણો પુલાવ તૈયાર. તમારા વટાણા બટાણા નાખવા, કોબી નાખવી તોય નાખી શકો, મેં તો નહીં નાખી. જો તો મિત્રો હું અત્યારે આવી ગયો છું વાળું પાણી કરીને બીજા માળે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મારો મિત્ર ગયેલો હતો સાળંગપુર, સાળંગપુરથી સુબી લાવ્યો છે જો કષ્ટભંજન દેવની. કેવી છે કમેન્ટ કરીને બતાડજો. હનુમાનજી મહારાજની સુબી છે, મસ્તીની લાવેલો છે. મેં મગાવી હતી ફોન કરી. તો સારો હાલો મિત્રો, તો કમેન્ટમાં જય સિયારામ લખી નાખજો અને જય કષ્ટભંજન દેવ લખી નાખજો. તો મળીએ આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય સિયારામ ને સીતારામ.